ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પીપલોદના રાહુલ રાજ મોલથી વીઆર મોલ સુધી પરેડ અને માર્ચ પોસ્ટ યોજાઈ. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના અવસરે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં સુરત શહેર અને જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે પીપલોદના રાહુલ રાજ મોલથી વીઆર મોલ સુધી પોલીસ બેન્ડ સાથે પરેડ અને માર્ચ પાસ્ટ યોજાઈ હતી. મંત્રીશ્રી અને મહાનુભાવોએ માર્ચ પાસ્ટનું નિરીક્ષણ કર્યું હતું. સરકારના વિવિધ વિભાગોએ ટેબલો પ્રદર્શન કરી સરકારની યોજનાઓની ઝાંખી કરાવી હતી. પરેડમાં પોલીસ બેન્ડની મધુર સુરાવલીને ઉપસ્થિત સૌએ માણી હતી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે કામરેજ તાલુકાના વાવ ગામે આજે સવારે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ હતી, જેમાં યોજાયેલ પોલીસ પરેડ અને વિવિધ વિભાગોના ટેબલોના નિ- નિદર્શનને શહેરીજનો પણ નિહાળી શકે, ટેબ્લોમાંથી પ્રેરણા મેળવી શકે એવા અભિગમ સાથે સૌપ્રથમવાર નવા પ્રયોગ સ્વરૂપે સંધ્યા સમયે માર્ચ પાસ્ટ શહેરની મધ્યમાં જાહેર રસ્તા પર યોજવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.